આજે 30મી એપ્રિલે રવિવારના રોજ શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરત દ્વારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના લોકપ્રિય કાર્યક્રમ મન કી બાતના 100મા એપિસોડ તથા સુરત શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહનો 1લી મેના જન્મદિવસના ઉપલક્ષમાં સંપ્રતિ ફ્રી મેડિકલ કેમ્પ તથા રક્તદાન મહાયજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સુરતના અડાજણ ખાતે આવેલા સરિતા સાગર સંકુલમાં શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરત દ્વારા તથા શ્રી નાકોડા ભૈરવ ફાઉન્ડેશનના સહયોગથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 100મા ઐતિહાસિક મન કી બાત કાર્યક્રમ અને સાથે સુરત શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહના જન્મદિવસ નિમિત્તે રવિવારના રોજ સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધી સંપ્રતિ ફ્રી મેડિકલ કેમ્પ તથા રક્તદાન મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મેડિકલ ચેકઅપ માટેના 1200થી પણ વધારે ઓનલાઈન રજીસ્ટ્રેશન થયા છે તથા રક્તદાન મહાયજ્ઞમાં 300 જેટલા રક્તદાતાઓએ યોગદાન આપવા રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું. આ કેમ્પમાં વિનામૂલ્યે 6થી વધુ બ્લડ ટેસ્ટ, ઇસીજી સહિતની સેવા અપાઈ હતી, તો જરૂરિયાત મુજબની તમામ દવાઓ પણ ફ્રીમાં અપાઈ હતી. તેમજ ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સની સુવિધા સ્થળ પર ઉપલબ્ધ રહી હતી. તેમાં સમગ્ર મેડિકલ ટીમ સ્થળ ઉપર સેવા આપી હતી.
શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘના માધ્યમથી અને નાકોડા ભૈરવ ફાઉન્ડેશન એના સહયોગથી આજે 100મી મન કી બાત આદરણીય વિશ્વ નેતા પ્રધાનમંત્રી શ્રીમાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ કે જેમનો 100મો એપિસોડ છે એના ઉપલક્ષમાં અને આવતીકાલે મારો જન્મદિવસ છે, એ સોમવાર છે, એટલે આગલા દિવસે રવિવારને અનુલક્ષીને વધુમાં વધુ લોકો સુધી આપણે પહોંચી શકીએ, વધુમાં વધુ લોકો સ્વાસ્થ્યની દ્રષ્ટિથી લાભ લઈ શકે તે માટે આજે રવિવારે એક ફ્રી મેગા મેડિકલ કેમ્પનું આયોજન થયું છે. સાથે રક્તદાન મહાયજ્ઞનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ફ્રી મેડિકલ કેમ્પની અંદર 1200થી વધુ નામો નોંધાયા છે. તે તમામ લોકોનું 2 દિવસથી લેબોરેટરીમાં રક્ત, ઇસીજી આ તમામ બાબતોના રિપોર્ટ થઈ ચૂક્યા છે. એમની ફાઇલ આજે અહીંયા આવી છે અને તેઓ દરેકે દરેક ડિપાર્ટમેન્ટમાં અને ફિઝિશિયન પાસે ફાઇલ લઈ જઈ અને દવા લખાવશે, નિદાન થશે અને ત્યાર પછી જો જરૂરિયાત હશે તો 2D eco પણ કરવામાં આવશે અને તેઓને તમામ પ્રકારની દવાઓ પણ અહીંયાથી વિનામૂલ્યે આપવામાં આવે છે. કુલ મિલાવીને વધુમાં વધુ લોકો સુધી સ્વાસ્થ્યની દ્રષ્ટિથી આજે અમે પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને રક્તદાન મહાયજ્ઞમાં પણ 400થી વધુ નામો નોંધાયા છે. તેઓ પણ અત્યારે રક્તદાન કરી રહ્યા છે. તે તમામ રક્તદાતાઓને પણ અભિનંદન આપું છું. મારા જન્મદિનના ઉપલક્ષમાં યુવક મહાસંઘના માધ્યમથી આજે આયોજન થયું છે એ આનંદ અને ખુશી આપનારું છે. સૌ કાર્યકર્તા મિત્રોએ અને જે ડૉક્ટર અને નર્સોએ અહીંયા સેવા આપી છે તે તમામનો હૃદયથી આભાર માનું છું.
સુરતના અડાજણ ખાતેના શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક યુવક મહાસંઘ સુરત દ્વારા યોજવામાં આવેલા કેમ્પમાં અનેક મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.